29 જૂનથી ચંદ્ર કેતુનું ખતરનાક ગ્રહણ થશે, 3 રાશિઓને આંચકો લાગશે, 5 રાશિઓ માટે સૌભાગ્યના દરવાજા ખુલશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 29 જૂનથી ચંદ્ર અને કેતુનો ખૂબ જ ખતરનાક અને બિનઅસરકારક ગ્રહયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે ચંદ્ર કેતુ 3 રાશિઓ પર વિનાશ વેરશે. તે જ સમયે 5 રાશિઓ માટે સૌભાગ્યના દરવાજા ખુલવા જઈ રહ્યા છે. તે જ સમયે આ 3 રાશિઓએ ચંદ્ર કેતુના ગ્રહણ યોગથી સાવધાન રહેવું પડશે. હા મિત્રો, તો મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ અને માહિતીપ્રદ બનવાનો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં બધા ગ્રહોમાં ચંદ્રનું ગોચર ખૂબ જ ઝડપી ગતિએ થાય છે. મિત્રો, દર મહિને ચંદ્રદેવ રાશિ બદલતા રહે છે. ચંદ્રનું ગોચર તેની સાથે શુભ અને અશુભ પરિણામો લાવે છે. આ મહિને ચંદ્ર સિંહ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યો છે, જ્યાં કેતુ અને મંગળ પહેલાથી જ હાજર છે. ચંદ્ર ગોચર કરતાની સાથે જ બંને ગ્રહો સાથે યુતિ થશે, જે 30 જૂન સુધી રહેશે. દૃક પંચાંગ મુજબ ચંદ્ર 29 જૂને સિંહ રાશિમાં પ્રવેશ કરશે અને ચંદ્ર કેતુની યુતિ ગ્રહણ યોગ બનાવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 29 જૂન 2025ના રોજ રાત્રે 9:36 વાગ્યે ચંદ્ર કેતુની યુતિ થશે, જેની 3 રાશિઓ પર ખૂબ જ અશુભ અસર પડશે, જેના કારણે તમારે સાવચેત રહેવું પડશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ચંદ્ર મન અને લાગણીઓનો કારક છે, જ્યારે કેતુ અલગતા અને ત્યાગનો કારક છે. તેથી આ યુતિ વ્યક્તિના જીવનમાં ભાવનાત્મક અસ્થિરતા લાવી શકે છે, જેના કારણે વ્યક્તિ હતાશ અથવા ચિંતા અનુભવી શકે છે. કેતુની અસર વ્યક્તિને સાંસારિક સુખોથી દૂર લઈ જઈ શકે છે અને તેને આધ્યાત્મિકતા તરફ આકર્ષિત કરી શકે છે. ઉપરાંત, કેટલાક કિસ્સાઓમાં આ યુતિ માનસિક સમસ્યાઓનું કારણ બની શકે છે, જેમ કે ડિપ્રેશન અને ચિંતા, ખાસ કરીને જો ચંદ્ર અને કેતુ અશુભ ઘરમાં સ્થિત હોય. કેતુ છુપાયેલી વસ્તુઓનું પણ પ્રતિનિધિત્વ કરે છે, તેથી આ યુતિ વ્યક્તિમાં છુપાયેલી પ્રતિભાઓને ઉજાગર કરી શકે છે, જેમ કે લેખન, કલા અથવા જ્યોતિષ સંબંધિત વસ્તુઓ.
તો મિત્રો, ચાલો જાણીએ કે ચંદ્ર અને કેતુના યુતિથી બનેલા ગ્રહણ યોગથી કઈ ૩ રાશિઓ પ્રભાવિત થવાના છે અને કઈ ૫ રાશિઓને માત્ર લાભ મળવાનો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા માતા ગૌરી અને ભોલે શંકરના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય ગૌરી શંકરનો જાપ કરવો જોઈએ અને વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ અને તેને શેર કરવી જોઈએ, જેથી તમને સમયાંતરે જ્યોતિષ સંબંધિત બધી માહિતી મળતી રહે. તો મિત્રો, ચાલો જાણીએ કે કેતુ અને ચંદ્રના યુતિથી કઈ રાશિઓને ફાયદો થવાનો છે અને કઈ ૩ રાશિઓએ સાવચેત રહેવાની જરૂર છે. તો ચાલો જાણીએ તે રાશિઓ વિશે. નંબર 1, મકર. મકર રાશિના જાતકો, અમે તમને જણાવી દઈએ કે ૨૯ જૂને ચંદ્ર અને કેતુનું ગ્રહણ તમારા માટે ભાગ્યશાળી નહીં રહે. મિત્રો, ૨૯ જૂનથી ૧ જુલાઈ સુધી, એટલે કે તમારે ૫૨ કલાક માટે સાવચેત રહેવું પડશે. હા મિત્રો, ચંદ્ર અને કેતુના ગ્રહણનો પડછાયો તમારા પર પડશે, જેના કારણે આ ૫૨ કલાકમાં તમારા જીવનમાં ઘણી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે આ સમય તમારા કારકિર્દીમાં ઉતાર-ચઢાવ લાવશે, માનસિક અશાંતિ પેદા કરશે, જટિલ મુશ્કેલીઓ ઊભી કરી શકે છે, જેના કારણે તમારે સાવચેત રહેવું પડશે. મિત્રો, જો તમે જૂના દુશ્મનોથી અંતર રાખશો તો તે તમારા માટે સારું રહેશે. તમારે આ ૫૨ કલાક માટે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે, તો જ તમે માનસિક શાંતિનો અનુભવ કરશો. ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે આ ૫૨ કલાકમાં તમારા ખર્ચમાં અચાનક વધારો થવાના સંકેતો મળી રહ્યા છે. મિત્રો, તમારા ખર્ચ પર નિયંત્રણ રાખો અને કોઈપણ આકર્ષક યોજનાઓમાં રોકાણ ન કરો. હા મિત્રો, ૨૯ જૂનથી ૧ જુલાઈ સુધીનો સમય તમારા માટે મુશ્કેલીઓ અને સમસ્યાઓ ઊભી કરવામાં કોઈ કસર છોડશે નહીં. તમે ન ઈચ્છતા હોવ તો પણ તમારે પડકારોનો સામનો કરવો પડશે, તેથી તમારે સાવચેત રહેવું પડશે. જે લોકો ભાગીદારીમાં વ્યવસાય કરી રહ્યા છે, મિત્રો, જો તમે એકબીજાનો સાથ રાખશો તો તમને વ્યવસાયમાં નફો મળશે, નહીં તો આ સમયે બંને વચ્ચે મતભેદ થવાની શક્યતા છે. સ્વસંભાળ પર ધ્યાન આપો, તમારા ખર્ચ વધી શકે છે.
તમારે તમારી નાણાકીય સ્થિતિનું ધ્યાન રાખવાની જરૂર છે. ઉપરાંત તમને જણાવી દઈએ કે 29 જૂને ચંદ્ર અને કેતુના ખતરનાક ગ્રહણ યોગને કારણે તમારા લગ્ન જીવનમાં વિશ્વાસનો અભાવ હોઈ શકે છે, જેના કારણે સંબંધો તૂટવાની આરે આવી શકે છે. તમારા વિશ્વાસમાં તિરાડ પડી શકે છે. જો આપણે તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો મિત્રો, આ સમયે તમને તમારા સ્વાસ્થ્યમાં ફાયદો જોવા મળશે, પરંતુ તણાવ રહેશે. આ સમયે તમારી નાની ભૂલો માટે પણ તમને મોટી સજા મળી શકે છે. તમારું મન વારંવાર ભટકશે. તમારા માટે કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું મુશ્કેલ બનશે. તમે માનસિક રીતે થાક અનુભવશો. એક અદૃશ્ય શક્તિ હશે જે તમારા પર સતત દબાણ કરશે. ઓફિસમાં કામ કરતા લોકો માટે આ સમય વરિષ્ઠ લોકો સાથે મુકાબલો થવાની શક્યતાઓ ઊભી કરશે. નોકરી કરતા લોકોને આ સમયે સાવધાની રાખવાની જરૂર પડી શકે છે. આ 52 કલાક દરમિયાન સંબંધોમાં ઘટાડો થશે. પ્રેમ યુગલો આ સમય દરમિયાન એકબીજાને શંકાની નજરે જોશે. હા મિત્રો, તે જ સમયે મિત્રો તમને સલાહ આપવામાં આવે છે કે 29 જૂનથી 1 જુલાઈ સુધી કોઈ પણ અજાણ્યા વ્યક્તિ તરફ મિત્રતાનો હાથ ન લંબાવશો જેને તમે પહેલા જાણતા નથી. જો તમે ખોટા વ્યક્તિ પર વિશ્વાસ કરો છો તો તે તમારી છબી, તમારા પૈસા અને તમારા માનસિક સંતુલન ત્રણેયને બગાડી શકે છે. ચંદ્ર કેતુના ગ્રહણ યોગની સૌથી વધુ અસર તમારા ભાવનાત્મક અને માનસિક સત્રો પર જોવા મળશે. મિત્રો, સાવચેત રહો, સતર્ક રહો. ગ્રહણ યોગનો પડછાયો તમારા પર 52 કલાક સુધી રહેશે. હા મિત્રો, ઉપાય. મિત્રો, ગ્રહણ યોગની અસરથી બચવા માટે ભગવાન ભોલેનાથને દૂર્વા અર્પણ કરો અને ઓમ નમઃ શિવાયનો 108 વાર જાપ કરો. આ ઉપાય તમારા જીવનને મજબૂત બનાવશે. નંબર 2, મિથુન. મિથુન રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 29 જૂને ચંદ્ર અને કેતુની મહાયુતિ તમારી રાશિમાં રાજયોગ બનાવવા જઈ રહી છે, જેની તમારા પર ખૂબ જ સકારાત્મક અસર પડશે. હા મિત્રો, આ સમય દરમિયાન આ રાશિમાં કેતુચંદ્રની યુતિથી બનતો મહાલક્ષ્મી યોગ છઠ્ઠા ભાવમાં મહાલક્ષ્મી રાજયોગ બનાવશે, જેનાથી તમારી અંદર નેતૃત્વ ક્ષમતા વધશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ખૂબ જ સકારાત્મક અસર જોવા મળશે. આત્મવિશ્વાસમાં અચાનક વધારો થશે. 29 જૂનથી 1 જુલાઈ સુધી તમને ઘણા ક્ષેત્રોમાં લાભ મળશે. આ સાથે મહાલક્ષ્મી રાજયોગની અસરથી તમે એક પછી એક સારા કાર્ય કરશો અને જીત મેળવશો, જેનાથી તમને ઘણો ફાયદો થઈ શકે છે. મિત્રો, લાંબા સમયથી ચાલી રહેલ માનસિક તણાવ થોડો ઓછો થઈ શકે છે. તમે પરિવાર અથવા મિત્રો સાથે બહાર ફરવા જવાની યોજના બનાવી શકો છો. હા મિત્રો, આ સમયે તમારા ભાઈ બહેનો વચ્ચેના સંબંધોમાં મધુરતા આવશે. તમારા જીવનમાં ખુશીઓ દસ્તક આપી શકે છે. જે લોકો વ્યવસાય કરે છે તેમને આ સમયે વ્યવસાયમાં લાભ થવાના સંકેતો મળી રહ્યા છે. તમને આ સમયે તમારી મહેનતનું ફળ મળશે. તમે આ સમયે પતિ પત્નીના સંબંધને મહત્વ આપશો અને તેને સારી રીતે સમજવાનો પ્રયાસ કરશો. જે લોકો યોગ્ય કન્યા અને વરરાજા શોધી રહ્યા છે તેમની યોગ્ય કન્યા અને વરરાજા મેળવવાની ઈચ્છા પણ આ સમયે પૂર્ણ થઈ શકે છે. આ સમયે તમારા ઘરમાં શુભ કાર્યોનું આયોજન થઈ રહ્યું છે. હા મિત્રો, ચંદ્ર અને કેતુનો યુતિ તમારા જીવનમાં નવો પ્રકાશ લાવશે. આધ્યાત્મિકતામાં તમારી શ્રદ્ધા વધશે અને સમાજમાં આદર અને પ્રતિષ્ઠા મળવાના સંકેતો આ સમયે પ્રાપ્ત થઈ રહ્યા છે. હા મિત્રો, જે લોકો વિદેશમાં વ્યવસાય કરી રહ્યા છે, મિત્રો, તમને તમારા વ્યવસાયમાંથી લાભ મળવાના સંકેતો મળશે. આ સમયે વિદેશ જવાની શક્યતાઓ બની રહી છે. જો તમે પ્રવાસ પર જવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, તમારી યાત્રા સફળ થશે. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે કેતુ અને ચંદ્રનો યુતિ મિથુન રાશિના લોકોને ફક્ત લાભ જ આપશે. હા મિત્રો, તમારે સમયનો લાભ લેવો જોઈએ. નંબર 3, તુલા રાશિ. તુલા રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે 29 જૂને ચંદ્ર અને કેતુનો યુતિ તમને સારા લાભના સંકેતો આપી રહ્યો છે. હા, તુલા રાશિના લોકો, આ સમય દરમિયાન આ રાશિના નફા ગૃહમાં મહાલક્ષ્મી રાજયોગ રચાઈ રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ઘણા ક્ષેત્રોમાં અપાર સફળતા મળી શકે છે.
આ સાથે અમે તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમને આંતરિક શાંતિ મળશે. કારકિર્દીની વાત કરીએ તો હવે તમે તમારા કારકિર્દીમાં અનુકૂળ પરિણામો મેળવી શકો છો. જો તુલા રાશિના લોકો પોતાની નોકરી બદલવા માંગે છે, તો તેમને સારો પગાર અને સારી સ્થિતિ મળશે. સાથી વિદ્યાર્થીઓ માટે વિદેશથી શિષ્યવૃત્તિ અથવા સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મળવાની સંપૂર્ણ સંભાવના છે. અને જે લોકો પોતાનો વ્યવસાય કરી રહ્યા છે, અચાનક કોઈ ખૂબ જ મહત્વપૂર્ણ ગ્રાહક તેમના દરવાજા પર ખટખટાવી શકે છે. પ્રેમ જીવનની દ્રષ્ટિએ જે લોકો લાંબા સમયથી સંબંધમાં છે તેમના માટે લગ્નની શક્યતાઓ છે. જેમનું દિલ તૂટી ગયું છે તેમને એવી વ્યક્તિ મળી શકે છે જે ફક્ત મનના દુઃખને જ નહીં, પણ જીવનભર તેમની સાથે રહેવાનું વચન પણ આપશે. હવે કોઈ પણ વિચારને નાનો ન સમજો, એક નાનો વિચાર પણ તમને કરોડોની કિંમત આપી શકે છે. તમે સોશિયલ મીડિયા પર તમારો પ્રભાવ વધારી શકો છો. જો તમે કોઈ નવું કૌશલ્ય શીખો છો, તો મિત્રો, તમે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ જેવા પ્લેટફોર્મ પર પ્રખ્યાત થઈ શકો છો. હા મિત્રો, તમારી આર્થિક સ્થિતિ સારી રહેવાની છે. તમને પૈસાની તંગી અને દેવાથી રાહત મળી શકે છે. જીવનમાં ખુશીઓ આવી શકે છે. સ્વાસ્થ્ય સારું રહેવાનું છે. કાર્યસ્થળ પર તમને ઘણા ફાયદા મળી શકે છે. તમે તમારા સ્પર્ધકોને સખત સ્પર્ધા આપતા જોઈ શકો છો. સ્વાસ્થ્ય સારું રહેવાનું છે. તમે ઘણા ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લઈ શકો છો. તણાવ થોડો ઓછો થશે. નંબર 4, મીન. મીન રાશિના જાતકોને જાણ કરવી જોઈએ કે 29 જૂને ચંદ્ર સિંહ રાશિમાં પ્રવેશ કરશે અને કેતુ સાથે યુતિ કરશે, જેના કારણે આ ગોચર મીન રાશિના છઠ્ઠા ભાવમાં રહેશે. આ ગોચર મીન રાશિના જાતકો માટે કેટલાક પડકારો અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ સૂચવી શકે છે. આવી સ્થિતિમાં આ ગોચર આ રાશિ માટે શુભ માનવામાં આવતું નથી. મિત્રો, 29 જૂનથી 1 જુલાઈ સુધી મીન રાશિના જાતકોના જીવનમાં ઘણી ગંભીર સમસ્યાઓ ઊભી થઈ શકે છે.
જો તમે ન ઈચ્છો તો પણ તમે ચંદ્ર અને કેતુના ગ્રહણના ચક્રવ્યૂહમાં ફસાઈ જશો. તમને લાગશે કે કોઈ તમને ચક્રવ્યૂહમાં ધકેલી રહ્યું છે, જેના કારણે તમારા માટે બહાર નીકળવું મુશ્કેલ બની શકે છે. અચાનક સમસ્યાઓ અને પરિસ્થિતિઓની ગૂંચવણો તમારા ઘરમાં પ્રવેશી શકે છે. મિત્રો, તમારા માટે એક પછી એક મુશ્કેલીઓના દરવાજા ખુલી શકે છે. સફળતા આ 52 કલાક માટે તમને છોડી શકે છે. હા મિત્રો, તમે આ સમયે માનસિક સમસ્યામાં ફસાઈ શકો છો. આના કારણે પરિવારમાં માનસિક અશાંતિ પણ રહેશે, સંઘર્ષ પણ થઈ શકે છે. ગ્રાહક યોગનો પડછાયો તમારા કારકિર્દીમાં પણ પડકારો લાવશે. તમારા જૂના દુશ્મનો સક્રિય થઈ શકે છે. મિત્રો, સાવધાન રહો. હું તમને જણાવી દઈએ કે જે કોઈ આ સમયે શેર બજારમાં રોકાણ કરવાનું વિચારી રહ્યું છે, તો મિત્રો, તમારે મિલકત કે શેર બજારમાં રોકાણ કરવાનું ટાળવું જોઈએ. તમારે આગામી 52 કલાક માટે સાવધાન રહેવું પડશે. પરિવારમાં પણ સંઘર્ષનું વાતાવરણ સર્જાઈ શકે છે. તે જ સમયે તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. આ સમયે જૂની સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ ઉભરી શકે છે. હા મિત્રો, 29 જૂન 2025ના રોજ ગ્રહણ યોગના પઢાયાથી સાવધાન રહો. મિત્રો, ગ્રહણ યોગના પઢાયાથી બચવા માટે તમારે ભોલેનાથને 5 આખા અનાજ ચોખા ચઢાવવા જોઈએ. આ ઉપાય તમારા જીવનને સફળ બનાવી શકશે. હા મિત્રો. નંબર 5, ધનુ. ધનુ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે 29 જૂને બનેલો ચંદ્ર અને કેતુનો સકારાત્મક પ્રભાવ પડશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારી રાશિમાં ધનલક્ષ્મી રાજયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે કેતુ અને ચંદ્રનો યુતિ તમને ફક્ત લાભ જ આપશે. હા મિત્રો, ધનુ રાશિના જાતકોને આ સમય દરમિયાન તમારી નેતૃત્વ ક્ષમતામાં વધારો થવાના સંકેત મળશે. 29 જૂનથી 1 જુલાઈ સુધી તમને ઈચ્છિત લાભ મળશે. તમારી લાંબા સમયથી કરેલી મહેનત આ સમયે પરિણામ લાવશે. તમે તેમાં ઊંચાઈ સુધી પહોંચવાનો પ્રયાસ કરશો અને સફળ પણ થશો. તમારી મહેનત રંગ લાવશે. ઉચ્ચ શિક્ષણ માટે તૈયારી કરી રહેલા લોકોને આ સમયે સારો લાભ મળશે. સરકારી કામ, શિક્ષણ, ધર્મ સંબંધિત કામ અને કારકિર્દીમાં ઉન્નતિ જેવી બાબતો તમારા ખોળામાં આવવાની છે. વર્ષોથી અટકેલું કામ ઝડપથી પૂર્ણ થશે અને જે લોકો નવી શરૂઆત કરવા માંગે છે તેમના માટે તે ખૂબ જ સારું છે, જે ભવિષ્યમાં મહેલ બની શકે છે.
કારકિર્દીની દિશામાં હવે તમને પ્રભાવશાળી લોકોનો સહયોગ મળશે. જૂના સંબંધો અને સંપર્કો હવે મજબૂત થશે. સરકારી સેવાઓમાંથી વહીવટી હોદ્દા અથવા શિક્ષણ ક્ષેત્રમાં સફળતાની શક્યતાઓ છે. લોકો માટે ખાસ પ્રમોશન અને સન્માન. જે લોકો પોતાનો વ્યવસાય કરી રહ્યા છે તેમના માટે હવે ખૂબ જ સારો સમય રહેવાનો છે. તમારા વ્યવસાયને વિસ્તૃત કરવા માટે આ એક સારો સમય હશે, કારણ કે નવા ગ્રાહકો, નવા કરાર અને નવી ઓળખ તમારી રાહ જોઈ રહી છે. તમારું મન હવે પ્રેમ અને પારિવારિક જીવનમાં સ્થિર થશે. જે લોકો લગ્નની રાહ જોઈ રહ્યા હતા તેમના માટે લગ્નની શક્યતાઓ છે. જો તમે પહેલા કોઈ સંબંધના દુઃખમાંથી પસાર થયા છો, તો મિત્રો, હવે તમને એક એવો જીવનસાથી મળી શકે છે જે તમને આદર અને સાચો પ્રેમ આપશે. પરિણીત લોકો માટે આ સમયે તમારા જીવનસાથી સાથે સમજણ અને સમજણ વધી શકે છે, જેના કારણે ઘરમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે. તમારું મનોબળ વધશે. ભાગ્ય તમારો પક્ષ લેશે. હા મિત્રો, 29 જૂનથી 1 જુલાઈ સુધીનો સમય તમારા માટે સારા નસીબના દરવાજા ખોલશે. નોકરી કરતા લોકોની કુંડળીમાં પ્રમોશનની શક્યતા છે. વૃદ્ધ લોકોનું સન્માન અને સન્માન વધશે. ઉદ્યોગપતિઓને નવા પ્રોજેક્ટ્સમાં સફળતા મળશે, જેના કારણે કામમાં પ્રગતિ થશે. દુકાનદારો ઇચ્છિત દુકાન ખરીદી શકે છે. લોખંડનું કામ કરતા ઉદ્યોગપતિઓને આર્થિક લાભ મળશે. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જેના પર ગ્રહણ યોગ 29 જૂનથી 1 જુલાઈ સુધી શુભ અને અશુભ અસર કરશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં દિલથી જય શ્રી ગૌરી શંકરનો જાપ કરો, વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો મિત્રો. આભાર.